હા, તારી મમ્મી કહેતી હતી કપા તો કે જબરા છે, આ જબરા છે.
કપા જબરા નહીં, મોય નેદોમણ જબરું છે, બીજું કોઈ નહીં.
એ કહેતી હતી કે કપા મોટો મારી આવજો, આ ઓટો મારે ક્યાં મોટા થઈ ગયા.
મને એવું લાગે છે ખરા ને, આ જીનો વાળા હું તાળો મારી દે ખરા, રૂ પાડી છે કે આવા જબરા કપા હોય એટલે.
પણ નેદોણા નહીં ને, એટલે તારી મમ્મીને નેદવા મોકલ્યા છે.
નેદવા કે શિખરા
બહુ હોશિયાર છે, એમ કે જોતા હવે અને ચાર કોદામાંથી સૂંટતા હવે.
તે ચાર જ સૂંટી હે, પોચમો ગોઠો નરવો કરવો જ નહીં ને.
મને નહીં લાગતું હું દિવાળી ટેટા ફૂટ.
સસુરિયો થઈ જાય સસુરિયો. રૂ વેચવા તાણે ટેટા લાવો કે એક ટેટી આવે એવી નહીં ટેટી એ જોતા નહીં કપા.
પણ મને નહીં લાગતું ખેતીમાં સારા આવે. પણ
હું તો કઉ છું કે સોના મોના ખરા ને રાયડો વાઈ દો શેડી નાખીને તોય શાક વઘારવા ચાલશે 2-4 વાર સુધી.
અને આનું શું કહેવાનું?
શેડી નાખવાના કશા કોમમાં નહીં આવે.
એ બુદ્ધિ સકા નહીં લે, ખર્ચો કરી કરીને એક તો પટી જાય છે ને હજી તો પાછો રાયરો વાપરો છે.
શેમ? અરે હું તો કઉ છું રાયડો વાઈ દો ને બટાકાનું શાક કરો ને તો વઘારવા ચાલશે. બાકી રૂનો ફોદો તો મને નહીં લાગતો કે દિવાળી ભડાચો લેવડાવો.
એ ઘેર બેઠા કોઈ રૂનો ફોદો ના આવે. આ ઘેર બેહી રહીએ છે ને એમાં જ આ દશા થઈ જાય હેતરની. આ તારી મમ્મી એને બગડતી નહીં, ઘેર બેઠા બેઠા મોશો મારીએ છીએ ને કે છે કે હેતરમાં જાઓ, હેતરમાં જાઓ.
એટલે હું એકલો ઘેર બેહી રહું છું. સવારે આવતા હોય કલાક હોય કણ સવારે નીકળી જવાનું લોકોની પંચાયત કરવા ગામમાં.
વણા સરપંચ ના આવરા કપા હોય ને તો ગામમાં આબરૂ જાય. ના હોય તો કાલે જા મહેલામાં 4-5 મજૂર કરીએ મજબૂત, આખો દારો કામ કરાય, ચકાચક ખેતર કઈ નાખ.
આ જોજો રોપ દીધો,
આ રીતે કોઈ ખેતી થતી જાય, કોઈ પૈસા પેદા થતા હશે લે.
પણ આ રોપ દેવડાયો તો કે
રોપ તો અમે ટ્રેક્ટર વાળા શિયા તાને મોય અમે ઢેસણ હમું ઊંડું મેકીને દી તાને.
પણ રોપ તો વ્યવસ્થિત દેવડાવવો પડે. કા જોજો રોપ દેવડાયો, રોપ દેવડાયો. હા, શોખ કોદો તૂટ્યો નહીં એક.
ભલી વાર તો લાયા નહીં, જોણે યુવાન દબાઈ ના હેડવાનું હોય.
આ તો જોડે ટેટકરના ડ્રાઈવર નો લોડ પડતો ને એવું કામકાજ કર્યું છે. હું તો શું કઉ છું, હું તો
મોણા અમુક કાલનું મગજ કોમ હાલતું નહીં. અમે
મગજ કોમ નહીં હાલતું. આ બધું રવા દો, કપા હમાની કોઈ નહીં મળે. ના હોય તો પેલી કેટલીનું કરજો, કેટલીનું કરો.
એ કેટલી ને જવા દે કે તેલ પીવા. એક મહિનાથી કેટલી શેરી પડ્યા છીએ, કોઈ નેકરી માંથી
નહીં જો મેળ આવી ગયો ને તો હારા કપા કરતા હેરા કપા હમા પડશે કેટલી વાળા.
કદી મેળ નહીં આવાયો. પેલો જીવણીયો જુઓ ખરો ને, એ ચોટેલો ને ચોટેલો રહા.
આમાં હોક ચોટેલો હતો તમારા કહેવાથી તો વળ પડી જશે ને, હું તો કઉ છું ના હોય તો થોડો ખરા ને હમણાં અઠવાડિયું પંજેરો હડખાઈ આવી જશે.
પોણા અઠવાડિયું નહીં, આપણી જિંદગી પટી જશે ને તો જીવણિયા પાંચ રૂપિયા ને વખોડીએ છે. એના નસીબનું હે ને, એટલે અમે મેં મન વારી લીધું હા કે જીવણિયા તારા નસીબનું હે ને તે તું વાપરે જા. કોકના નસીબ પાછળ આપણો દોરવું નહીં જીવણિયાના.
આમ તો પાછો વળમાં આવત, પણ તમે દાંત વાળ્યો, તમે દાંત વાળ્યો, જે કર્યું ને તમે નાટક કર્યું કાલે.
પણ આ આપણા નસીબમાં હોત ને તે જે દાડે જીવણીઓ મેકી જતો ને એ દાડે જ એનો વાર થઈ જોત. બાકી કોકના નસીબનું હોય ને અને બથાઈ પરવા જઈએ ને એટલે કદી એના હાથમાં આવે. જે જેના નસીબનું હોય ને એના પાણું હોર્યું. આપણે નહીં લેવું જીવણિયા પાન દેમ. અને જીવણ ભેગો થાય ને તો જીવણિયાને કહી દેવાનું ચોખ્ખા શબ્દમાં કે જીવણ તને જડ્યું હે ને તે તું તાર તું વાપર, અમારે એમાં એક રૂપિયો લેવો નહીં. જો
અમે નહીં આલે એવો એટલે એમ જ કહો કે વધારે ખરા ને કાલે બાબુજીને લઈને જાણી મો દાંત વળી જો, દાંત વળી જો.
અલ્યા
કમ્પ્લેટ આવી દો.
રાતે મેં ઊંઝો ને તાને બહુ વિચાર્યું છે, બહુ વિચાર્યું છે. જીવનના નસીબનું હે ને એટલે જીવનના નસીબનું જ રહેવાનું. આ શમલો ને ખેમલો ને બધા લાલચુ હે ને શેરી પડ્યા છે ને, પણ બાલે હાથમાં નહીં આવી જીવણિયાના.
તમે એવું કા કીધું તું જીવણિયા? તમે એવું કા કીધું તું?
વણા મને એક લાલચ થઈ રહી હતી, પછી આ તો વિચાર્યું ને એટલે ખબર પડી કે કોકના નસીબ પાછળ દોરા નહીં, નકર આપણો નસીબ ફૂટી જાય. આપણું નસીબ ઉઘેરવાનું કરો, ગમે તે કોક ધંધો કરવાનું વિચારો.
સાચી વાત છે. વણકોમના લોકોના પાછળ દોડીએ છીએ ને ભાળતા કશું નહીં, મહેનતથી અડીઓ કરીએ છીએ. એના કરતા આપણે શું કોક ધંધો કર્યો હોત ને તો 5 રૂપિયા કમાણ આવત.
તારે મમ્મીને કે 5-25 આલે ને તો ગમણ આવે તો એક જેની ગલ્લી ના છે તે કશું વેચ્યું તો નહીં, પણ ગપ્પા મારવા તો થા કા.
જઈને કહેજો, જઈને કયો, જઈને કયો તમે, મારા કશું કહેવું નહીં.
એટલે ગપ્પા મારવાનું ના કહેવાય ને, નકર બૈરામ બે ધોકા મેલા.
કરવું કશું નહીં, એને ઘેર જઈને પાછા કી ભોણા તું કે છે તાણ તમે કયો કે રૂબરૂ મારા પણ હું કા કેવડાવો છો ખોટું?
ભોણા મારી વાત એના ઘરે ઉતરતી નહીં.
ચમ ના ઉતરે?
હું સાચું કઉ છું એટલે એનું ખોટું લાગે છે.
ચમ ના ઉતર? વાત એવી કરીએ ને ખુશ થઈ જાય ને પાછા લઈએ વાત એટલે વળ આવી જાય.
હું વાત કરું છું ને એટલે કૂતરું તોણા ગોમ હમ શિયાળ તોણા શેમ હમ મેર જ નહીં આવતો મારે કે.
પણ આપણે વાત કરીએ તો કૂતરું એકલું જ ગોમ હોમું તોણા, શિયાળ તો હેતરમાંની આવાજ ના હું તોણા. પણ વાત જ પેલી એવી કરો છો ને થણ મુઠ્ઠી કપાઈ જાય છે.
ના ના, થોડા ઘણા પૈસા લે તે ગમે તે ધંધો તો તારા મામા વિચારી દેવું પડશે.
એટલે શોથી લઉં પૈસા?
તારી મમ્મી પાસેથી.
હવ હું માગું.
આ કોઈનું ગોઠતા જ નહીં, બધાને કરી જોઈ છે જીવણ.
શું
કોનો ટોટિયો જુદો કરી નાખવાનો હોય, બીજું કોઈ નહીં.
એક વિચાર કરો, હાલ પહાણ કશું નહીં તો કોઈને ગોઠતો નહીં, આખા ગોમને ગળી જાય છે અને જાણે પેલી કેટલી વેચી મારશે અને ગાડી ભરીને રૂપિયા આવશે. એ દાડો તો તમને તો તમારી ઈવના એકણ કચરો વાળવા રાખશે કે?
એટલે હું કચરો વાળું એમ?
વોચમેન રાખશે.
ના, ટોટિયા જુદા કરી દો ને અડધો કાયદેસરનો ભાગ લઈ લેવ.
સોમા કાકા એમ કયો કે પટાઈ દેવો પડે ને તો પટાઈ દઉં, એટલી ગરદી જતો રહું, પણ ભાગ લીધા વગર ના મેલું.
આ બારા ડોહા ખરા ને, હવે બહુ ભૂલો કરી છે. એ વખત વેચી કાઢ્યું હોય તો આ પાછળ છોકરો ને આ દુઃખ હોત.
બોળિયા હતા, બોળિયા હતા, બોળપણમાં રહી ગયા કે આ તો હાલશે કે મારા છોકરાને વેચીને, પણ એની શું ખબર હતી?
અમાર પુંજોબા ખરા ને, અમાર પુંજોબા ભોરા હતા ને પેલો ગોબરિયો ખરો ને બહુ વિચિત્ર હોશિયાર હતો.
સોમા કાકા ઈવન ખબર નથી કે આ બાવળીઓ વાઈએ છીએ ત્યારે બાવળીઓ થાય છે કે ઓબો થાય છે.
પણ એ કેટલો હોશિયાર કહેવાય, હટ નહીં હોકામની કેટલી બનાવી દીધી જોક.
સોમા કાકા આ તો નક્કી ના રખાય, જીવણિયા પર ઘાટ આવે તો જીવણિયા ઓકામાંથી કેટલી બનાવી દીધી હોય. ચિંતા કરશો નહીં.
હા, એનો શિયો હોશિયાર તો ખરો પાછો.
સરપંચ ખરા ને કાલે આપણા પાસેથી નિરાશ થઈને જ્યાં છે ને એ રહ્યો માણસ ખરો ને શાંતિથી ઊંઘાયો નહીં. કોક ના કોક તો ગળતર ગળીને લાવશે લાવશે લાવશે.
એટલે સરપંચ હું ઘડતર કરીને લાવું, સરપંચ જ બોલતા જ નતા નિકાન.
સોમા કાકા દબોણમાં હતા કાલે, હું એ શું ઉભો રહ્યો હતો, સીધો આપણે જઈને ઉભા રહીએ એટલે એક જ વાત કરે છે.
પેલો ફટ દઈને આપઘાત કરવાનું કરે એટલે સરપંચ તરત ના હોય છે.
આવું જો સોમા કાકા લખીને મરી જાય ને તો આખી જિંદગી હલવાઈ રવાન થાય. ના તો ઘરના ના ઘાટના જઈને જઈએ.
તેવો હતો. અરે વાયકન ખાઈ એવું મોય બેઠા બેઠા ખાવાનું.
સોમા કાકા તમારા આગળ પાછળ કોઈ નહીં. વાત કરો છો તે મારા નેનો નેનો છોકરો છે.
પણ તમે બધા ખરા ને બધા મારા હંગાત રહો અને હું મરી જાઉં તો હું હરી લેવ.
સોમા કાકા અત્યારે તો મોટી મોટી ફોકો આખો છો કે હું બધું વરી લ્યો, પણ જે દાડો પેલા ખાખી વાળા આવીને ઉભા રહેશે ને મોંમાં, એ દાડો તો બધા હાથું ટપ દઈને બોલી દઈશું પોપટના જેમ કે મારા ભાઈને મહી નાખવામાં ઓન બધાનો હાથ છે. અને તમે તો ખરા ને ભાઈ બની દો ને એમાં વારોય ના આવે.
ના ના ખેમા કદી ના બનું, હરી લેવ લે હું.
હા, માલ ખોય તમે અને માર ખાવાનો અમાર, એ બધી વાત નહીં. આજે જે કરવું હોય ને તમે કરી લ્યો, બાકી હું કશું નહીં કરું.
મેં તો એક જ નિર્ણય લીધો કે એના ટોટિયા જુદા કરી નાખ્યો, બીજું હું કરું કે
સલાહ હાલે જે કશો વાંધો નહીં. આજે જ્યાર સુધી એનો મોનો ના ને કે મારા પાસે છે ત્યાર સુધી એને કૂટ કૂટ કરો, બરોબર નો હાથ પગ જુદા કરી નાખો.
એમને સીધો નહીં થાય રે.
હવારોનો ફરક્યો નહીં. હું હવારોનો ગોમમાં ઓટા મારું છું પણ હજી ગોમમાં ઓટો માર્યો નહીં. આખો દાડો કોઈ ઘેરના ઘેર તો નહીં બેહી રકા, બોર્ડમાં બોર્ડમાં તો નહીં પડ્યો રકા.
એટલે હોય બે કોઈ જીવનીઓ નહીં આવે.
સોમા કાકા ગોમમાં કોક ના કોક વસ્તુ લેવા તો આવવું પડશે કે છો દહ છો થઈને દહ ઉડીને દહ.
આ તો એના હોય લોબો કરી નાખો આજે.
ઘેર જઈને મારીએ ને તો બે કેસ થાય, એક તો મારવાનો કેસ થાય અને પાછો ઘેર જઈને કૂટીએ, એટલે બે
હા,
એમાં પટાઈ દીધો કહું.
એ વાત સાચી કરી.
પટાઈ દીધો નહીં પણ પટાઈ દેવાનો જ છે. તમારી જ વાત જોઈ રહ્યા હતા, કીધું સરપંચ આવે અને પછી આગળ વાતો કરીએ.
તમારા
બે ના મોને તો પછી છેલ્લી વાર કોઈ ધોકો તો છે જ.
મેં સરપંચ હોવાથી કોઈ વરાયું નહીં ને અમુક ધોકાવારી કરવા દેતા ને.
ના ના, પણ સરપંચની સલાહ લઈ પછી બધું કરવાનું છે. પણ
હા, એટલે પછી મોટું થાય એટલે સર જતું રહેવાનું છે રીતે સરપંચ એકલો આગળ કરવાના.
અરે યાર,
ના ના, તમારે પણ
ગોળીઓ ખાય તો સરપંચ ખોય.
પણ હું
તમારા મગજમાં કોઈ સારું હોય તો કયો.
મારા મગજમાં તો હારું જ છે, મારા અરે ડખાવ પરવું નહીં કેમાં.
એ હું વાત કરો છો?
સાચું કહું છું.
ઘણા રૂપિયા આવશે.
મારા રામનો રૂપિયો જોતો નહીં.
પણ શેમ એવું કરો છો?
ગમે તે આગુ પાછું થાય તો મોરી લ્યો બસ.
સોમા કાકા, અત્યારે ડખો થાય અને અત્યારે ને અત્યારે હોદના પોલીસ લઈ જઈને જેલમાં પૂરી દે અને પૈસા તો આવે તાણા આવે.
પણ ત્યાં કોઈ મારો ભાઈ આપતું નહીં પછી.
સોળાવાસીઓ આવે લ્યા ખેમા.
અમે હંગાતી છીએ ને.
અલ્યા તમે બધા મોય હોય તો સોળાવાસીઓ બહાર
મને ખબર છે શેરી હોય છે, પછી ખરા ટાઈમે તો એકલ આગેરે નહીં હોતો કે પાછળ નહીં હોતો.
ખેમા લાલ બત્તી.
પણ સરપંચ, આપણે બધાય નક્કી કરીને ભાગ તો નક્કી કર્યા છે.
કેમાં મારા ભાગ નહીં લેવો, મારો ભાગ આવે ને એ તું લઈ લેજે.
અચાનક પણ આ વાયરાન જેમ ફરી સમજ્યા.
ખેમા અત્યારે ખરા ને ડખો કરવાનું તો કઈ ના છે, પણ જાણે પેલી લાલ બત્તી વાળી ગાડી આવે ને જાળી વાળી, તાણે ખબર પડે બેહવા થાય ને પાછળ એકેય ના હોય.
ઓણા એક કામ કરીએ, ડખો બખો કશું નહીં કરો ભાઈ, પ્રેમથી પૂરું કરી નાખશે.
તો બરોબર ખેમા.
પ્રેમથી અમારો રોટલો ખાવો નહીં જો જીવણિયાના હાથનો.
પ્રેમથી મોને છે, હા? પ્રેમથી તો મોનતો નહીં ખરા.
ના ના, તમે બે જણ લડી લઈ લો તમે તાર.
સોમા કાકા તો ડખો કરવો જ કરો.
નહીં ખેમા, અમે રાતે વિચારી મેલ્યું છે, અમારે કોઈનું આરામનું જોઈતું નહીં.
ઓહો,
ભરાઈ ગયા છે લે.
એકલા વેચવા નીકળી પડ્યા હતા ને અમે હરામનું જોતું નહીં.
એ તો ખેમા ટાઈમ એવો હતો એટલે વેચવા નીકળ્યા, પણ અમે રાતે વિચાર્યું એટલે બદલાઈ ગયા.
ખેમા એ દાડા લાલચ થઈ હતી ને એટલે હું તમારા હંગાથી આવ્યો તો અમે તમે મને આ ડખાની બાબતમાં બોલાવવાના હતા.
મને બધી ખબર પડે છે, આ કશું નહીં.
વિચાર બદલાઈ ગયા ખેમા.
આ પેલી શિયાળ જેવું કામકાજ છે. ધરાક તો કાવી હતી, ઘણા કૂદકાય મેલ્યા, પણ ધરાક ઊંચી હતી ખરું ને શિયાળ પોકાઈ શક્યું નહીં એટલે ધરાક કી ખાટી છે એવું છે. ઓને જીવણિયા પાસેથી
તું ગમે તે કી દાખલા કી, પણ મારે કશું કરવું નહીં ખેમા. તમે લાકડીઓ લઈને નીકળ્યા હોય ને તો તમે તાર મારી જૂની જે લેવું એ લઈ લેજો.
હોય તો પેલા દાડાથી પકડ્યું છે ને એ પકડી જ રાખવાનું છે, મેલવાનું નહીં. મેલીએ બીજા. હું કેવું છું મા કાકા?
કોઈ ના હોય તો આપણે બે પછી.
આ તે સોમલાને ભાગ આલતો હોય તો તું તાર લઈ જઈને.
તમે તો અડધો અડધો લઈ લે.
આ તારો ભાઈ તો બુઢું ફોડી નાખ, પગ તોડી નાખ, ગુડા તોડી નાખ.
તોડી જ નાખવાના છે.
સરપંચ, તું વાતો કરે ખાલી, તારી તેવડ નથી, તેવડ નથી. જીવણિયાનું અમારા હોમું પડવાનું જોને લેવલ નહીં. ઉલાડી મેલશું પણ ભાગ લીધા વગર નહીં મેલે, ખૂંચી મેલશું.
ના ના, તમે તો લઈ લો ખેમા. અમારે તો હું મન વાળી લીધું છે કે ખોટું અમારે કોઈનું કરવું નહીં, કે ખોટું લેવું નહીં.
હારું કર્યું. ના ના, હારું કર્યું તે વેળા છતાં તમે બહાર નીકળી જા. ઓમાં બાપડો બિચારો માય કોંગલી.
અને મોટો ડખો થાય ને તો અમારું નામ ના લેતા. તમને કહી દીધું.
પછી તમે વચ્ચે આવતા ના.
ગામના સરપંચ છો, તમારી જેવી માય કોંગલીનું કોમ નહીં.
જીવણિયાનું ઉપરનું લઈ.
આ મરદનો શિયો રહ્યો ને એ જ કોમ પૂરું કરી વતાડશે.
તો પાછું ઉપડો ખેમા, વલ્લા બેઠા બેઠા વાતો કરે ઉપડો.
જોજો. હટકે સાથ લઈ લીધા વગર તો મેલવાનું નહીં. એક વખત આદરીને પૂરું કર્યા વગર નહીં મેલતા અમે.
લઈ લે આ તો ખેમો ને.
ના છોડીએ.
હા, વકન હોમું આવશે.
લાય કોરો કાગળ હોય તો ચાલુ લાય લાય.
તો કોરો કાગળ કીધા.
હા તો બોલ્યા પછી બોલ્યો, બીજું ના બોલ્યો. સરપંચ, અમોન તમારે જેમ થૂક ઉડાડતા નહીં આવડતું. શું બોલીએ છીએ, હું બોલીએ છીએ, ચાર જણા વચ્ચે બોલ્યા ને તો એ વાતનું પરમાણ રહું જો. આ તો ખેમા મૂર્છન ને શોમો કાકો, વા ફરે વાદળ ફરે, ફરે નદીના નીર. સુરા બોલ્યા કોઈ દાડો ના ફરે, ભલે પશ્ચિમમાં ઉગે સૂર. એક દાડો સૂરજ ઉગવાનું ભૂલી જાય, અવળી દિશામાં ઉગે. બાકી શોમો કાકો ને ખેમો બોલે ને એ કોમ પૂરું કર્યા વગર ના મિલે.
આ તો મેદાનમાં લડવા જ્યાં ને ત્યાં મેદાનમાં પાછા વળી ગયા તો લે.
એ, એ, એ.
કને કીધું છે મા કાકા લડવાનું?
એ વળી ગયા કે
અમે નહીં કીધું ડખો કરવાનો.
એ તારા વાદે અમારે કોઈ ખરાબ નહીં થઈ જવું. અને કોકના નસીબનું કોઈ અમારે લઈ નહીં લેવું.
આ
ખરાબ નતું થવાનું, નાલ થઈ જોત.
નુગરા
શોમા કાકા નાલ નહીં થઈ જવું.
અમારે ખોટું ભેગું કરી નાલ નહીં થવું તારા ગુરી.
પણ મારા ભાગનો આલો હે ને.
તમારી પોછી શેષેલો પાપડે ભાગાયો નહીં. પેલી ભોણાની મમ્મી તમને પોણિયારી બનાવો છે ને ગોમ વચ્ચે પાણી ભરવા મેકલે છે બેડું લઈ.
એ અમારા ઘરની વાત કરવાની શું આવે છે? પોલ ખોલે પોલ ખોલે ને ઘરનું.
હજી તો આખો ચોપડો છે. હવારે વહેલા ઉઠીને ભેંસો આગળ કોણ ઉભું રહેતા હોટી લઈ?
એ ખેવા ગોમ વાળો હબરી જો હો.
કાલે સોનનું ટોકન નાખવા કોણ જતું હતું સોન ઉપાડી?
એ સમલા કહી દે, સમજાઈ દે હો.
શરમ આપવી દો. બૈરાનો અવતાર આવ્યો તો સારું હતું એના કરતી. અને પાછા કીધું હું સરપંચ.
હા, એટલે સરપંચ ને કોમ ના હું લેવા દેવા?
વાતો કરવા નીકળી પડે. તમારી પછી કશું નહીં થવું.
ના ના, તારામાં હુરા તો ના માતું હોય તો જા બુડું ફોડી નાખ, ફોડી નાખ, લઈ લે.
ફોડીએ નાખશું અને લઈએ લેશું, વટકે સાથ વાપરશું.
મારે નહીં જોઈતું.
નેકર નેકર હેડો થી.
શોમા કાકા
એ ખેમા, બોલવામાં ફોન રાખ્યો.
અને જો સરપંચ, અમે તો લડવા માટે મેદાન નીકળી ગયા છીએ.
ઓમાય આગળ પાછળ શોમા કાકા ખરા ને, તમાર કોઈ નહીં.
ઓમાય શોમા
અમાર માર મમ્મી હશે, હજી મારે બાયડી લાવવાનું બાકી છે. તમે તાર હુણ ના માતો ઉપડો ઉપડો.
આખી જિંદગી ખરો ને આના હંગાતી રે તો હુકા બાવળિયા ઠંઠાન જેમ ફરે છે.
એ તો કેમાં એના જ વાળ કરશે.
અને શોમા કાકા શો આ માણસનો શો સંગ કર્યો? કૂતરોનો સંગ કોઈ દાડ કાશી પોક્યો?
હા, ધમાર્યો
એ કર કીલે કૂતરો કર કીધો. એ એ એ
તાળીઓ કૂતરો 17 વખત બંધ થા લુચ્ચા.
એ ખેમા,
પેલા બોલી બોલી ફરી જાય છે.
ફરી ગયો કે
ખેમા, મારો ગુસ્સો ગરમ થાય એ પેલા નકરી ચાલ્યો હતી.
આજ આટલો બધો ગુસ્સો ચલતો હોય તો હેડક્યું પેણે. એ
નકર નકર
એ
કને મેલ્યો?
એ ખેમા, રવા દેજો.
નો કહું છું વળી કે માપમાં રે માપમાં.
મારા હું સરપંચ તું હેડ નહીં યાર,
જીવણિયા પેલા વનો ખેલ પૂરો કરી નાખ. તમે આઘા દેજો, આઘા દોનું હતી.
ના ના, લે ફોડ નાખ ફોડ નાખ, ના
આપણો વાય ઝઘડો નહીં.
હેડ એડવાન્સ કરવાથી માય કોંગલી
ના ના, ફોડ નાખ. દાદા સોની બની.
એ
એ
અમારી અટકી ગયેલી.
ખેમા, જો
સરપંચ માપ મોરો થોડા.
હેડવાન કરવાથી
સોમભાઈ તમે નેકળો જતા હોય તો જો જતા હોય ડખલા કરો.
અમે કેટલો લેવા નીકળ્યો તમે રકેબી લેવા નહીં રે સોનું મનું નકર.
સોમા કાકા વાત અમે ખરી ને સોમા કાકા હોટ ઉપર આવી ગઈ છે.
ઓ ખેમલા, આપણા આનો હમું ઝઘડો નહીં કરવાનો, આપણા પેલા ગોબરિયા હમું કરવાનો છે. ના હોય વચ્ચે ડખલા કર કર કરું છું તું અને ઈકન હું લડતો નો.
મારું મગજ અત્યારે ખરું ને કહી ગયેલું છે. આ તમને કહી દઉં,
તું ના ખાઈ જાય વચ્ચેથી હોય રાખજે.
એ સરપંચ,
રવા દો કે પણ હુડા તણિયા હોય તો લડવા જવા
ના
જોઈ લેવું,
દો.
ના, હું રાતે જોઉં છે.
જોઈ લેવું છે.
અરે જોઈ લઈએ.
હા.
હમણાં ગોબરિયા વાળો તો છોય રહ્યા, એના મોણી તારી ઠાઠડી ઉપર
તારા વાયકન હું છે અમાર હંગાતી?
વટનો ગાજર ખાવાનું રવા દે, સોની મની મુરા ખાધી તા ઘેર નકર નકર વચ્ચે.
તારા જેમ ખરા
મફતનું લેવા નીકળ્યું છે.
કાળા ભટા નહીં ખાતો હું. હડો હડો, આ માઈકોંગલી આવશે ને અંગત તો કશું
ના ના, લઈ લેજે જા, ઘેર બેઠો જા હલવાન. લોકો મફતનું લેવા નીકળી છે. હું તો કઉ છું પણ અરે ચંપલ ગહી દે ને તોય મેળ પડ્યો નહીં જીવણિયા પાહનથી.
આમ યુવાનો મેળ પડા કે ના પડે, ડખો થવા તો થાય, બાકી તમે શા કોઈ ડખા વચી ના જતા.
હું તો કઉ છું
ફૂલ ચડાઈ જ્યાં છે ને તે ખરા ને, મને લાગે સારે જેલમાં જ હશી બે.
અને હું તો કઉ છું ડખો થાય ને તો હારામ હારું, હળિયા ઘંટા બે થશે.
આ નહીર પેલો ટૂંપો ખાઈ જશે ને તો આ બેવાનો મરો થઈ જશે વચમાં.
એ ટૂંપો નહીં ખાય, આ બેનો ટૂંપા દે હે રે.
જવા દો, જવા દો, હુર ચડાઈને જોઈએ છીએ
ખેમો બહુ ગરમી કરી જાય ને, ઘાટા બાજુ ઘાટા બાજુ ઈવાનો.
હવનો સમય આવશે, જવા દો તારે.
બાબુજીના ઘેર મેલ્યું ને કટ્ટું પણ એવાય સોર્યું નહીં. આમ તો માણસ જોઈએ ને તો બાબુજી ખરા માણસ હો. સારું કર્યું હો, કટ્ટું સોર્યું નહીં, નકર જોવો તો મોય પાછી હોનાની કેટલી નીકળોત. પણ બાબુજીના ઘેર ખરું ને કોઈ ના આડે એવા માણસ છે ઈવાના ઘેર પાછો. અમુ ચિંતા નહીં, અમુ ખરું ને વસ્તુ ઘેર આવી જશે. ના હોય તો હોનાની કેટલી રહે ને એનો વર કરવાનું કરવું પડશે. આમ બધા ઘેર લખાયું નહીં. ડોશી પાછી શું છે ગરું ગરું મેલીન? લંકા, એ લંકા, મનો ના મનો ઘેર તો નહીં. ના હોય ને તો મારે કેટલીનો વાર કરવો પડશે. આમાં આવી રીતના લઈને જાઉં ને તો ગામમાં પાછા ખરા ને ઘણા પૂછવા વાળા મને કે જીવનલાલ શું હાર્યા, હું કરવા જો છો? આમાં કેટલી વેચવા જવું તો શી રીતના જવું? ગમે તે કોઈક આઈડિયા મારવો પડશે. આ વસ્તુ વધારે ઘેર રખાય નહીં, વસ્તુ વેચાઈ જાય ને પૈસા આવે ને તો પછી વાંધો નહીં. આમ તો ખરું ને ઘણા પૂછવા વાળા મળે, પણ આમ શું કરું? એક આઈડિયા છે, જો કોમ કરી જાય અને પહોંચી જાઉં ને દુકાને તો પછી વેચીને ઘેર આવતો રહું. ના હોય તો એવું જ કરવું પડશે. તાણ પછી તો ગમો કોઈ પૂછા નહીં કા. એ આઈડિયા બરોબર છે. આજુબાજુ કોઈ થતો નહીં ને? કોઈ નહીં. ઓમો મેલીને લઈ જાય ને એટલા કોઈને ખબર નહીં પડે. અમે તારો વાર કરવાનો છે. અમે ખરું ને ગોમો વધારે રખાયું નહીં. જો રાખો ને તો આ ગોમો ખબર પડી જાય ને તો લોચા પર. અને આ સોમલો ને ખેમલો ને રહ્યા ને એ તો મારા શેરી પડ્યા છે. પણ આજે ઓર કરી નાખો છે તારો, વેચી મારું ને પણ પૈસા આવી જાય એટલે વાંધો નહીં. અમુ કમ્પ્લીટ થઈ ગયો. અમુ ના હોય ને તો લઈને કરવું પડશે.
ડોશી આવે ને ખેતરમાં હે એટલા ઘરે તો હું જઈને આવતો રહ્યો બજારમાં, પછી તો પૈસા જ પૈસા થઈ જાય જીવન પહાણ. અમુ ચિંતા નહીં, અમુક ગમો ખરા ને બધાને ખબર પડશે કે ના જીવનલાલ પૈસા લાય તો લાય છે, પણ આ સોમલાયો ખબર પડવી ના જુઓ. જલ્દી નીકળી જવું પડશે ને, ગમો તો પૂછવા વાળા ઘણા હોય છે પાછા. આવા ટાઈમ ખાલી આ હોનાની કેટલી વેચાઈ જાય ને એટલા પૈસા ખરા ને હારા કોમમાં જ વાપરવા છે. ના હોય તો એક ઘર બનાવી દઉં બે માળનું, અને થોડી જમીન રાખી લાવો, અને ના હોય તો એક ગાડી લાવો. પછી ચિંતા નહીં, ગમો ખરા ને જીવનભાઈ નો જ વટ પડશે. બધા જોતા રહી જાય ને જીવનભાઈ ખરા ને પૈસા વાળા થઈ જાય, પૈસા વાળા. અને જે પૈસા વધે ને એ રહ્યા ખરા ને ખાતામાં મેકી દેવા છે, એટલે કોઈને ખબર પડે ના. અમુ ચિંતા નહીં, અમુ તો ગોમ બહાર નીકળી જશું. હેતરમાં ઘણોય પૂછવા વાળો મર્યો પણ એ તો બધાને બકાઈ દીધા. અમુ ચિંતા નહીં, જલ્દી બજારમાં પહોંચી જવું પડશે.
ઉમા કાકા, મને આ કાર્ય મેણું માર્યું છે ને, પણ એ ગોબરિયા વાળાને હું આજ જુદો કરી નાખ્યા વગર નહીં મેલું.
એ કાર્યો ખરો ને.
અને તમારી પછી કશું ના થાય હોય તો મને ના પાડી દો.
સબ કશું નહીં થાય લે.
ગોમમાં કાલ વાતો થવી દો કે શોમા કાકા જીવણિયાન બરોબર નો કૂટ્યો, મારી આબરૂ ના જાય.
અરે કૂટો નહીં લે, પૂરો કરી નાખો પૂરો.
હેલો, એના ઘેર ના ઘેર પાડો.
પણ તારા પેલા કાર્ય છો ઝઘડો કરવાનો આવતો તો
શોમા કાકા કાર્ય મને હું બોલે તો હું કઈ થઈ ગયું?
પછી બધા ઝઘડા કરવાના છે તારા.
શોમા કાકા, હું બધાને ઉડાડી મેલ્યો, તમે વર રાખજો. મારા હંગાતી વધારાના નાટક કરશે ને તો નહીં મેળાવે.
અને હું તો કેવું સહન કરવું એ નહીં.
પેલા ભાગ લેવો તો તાર સુધી હંગાતી હંગાતી રહ્યો ને ફરી ગયો.
કેવું બોલતો તો મેઠું મેઠું.
પેલો ગોબરિયા વાળો છૂટ્યો જ છે.
હે
એ ઓમાય લ્યા, ઓમાય ઓમાય. એ છોકરી હેડ્યો છે લે.
અને તારા હું કરવાનું એમ કહી દે હેર.
ના ના, ઉભો રહે. છો નીકળ્યો છે?
હું સર બજારમાં જઉં છું ખેમા. અમુક ખરું શ્રાવણ મહિનો આવે છે એટલે મારા ડોશીને ભજન હોભળવા જોવું હવાર હવારમાં, એટલે આ પેટી હોશ કરાવવા જશું.
ભજન હોભળીને ઉતારશે ખરો મગજમાં કે પરભારું ધન ના લેવાય, પોતાનો ભય હોય ને વર્ધામાંથી અડધું વેચીને આલવું પડે, એવું ભજનમાં ગવાય છે ખરું?
અરે ખેમા ગવાય છે, પણ મારા ડોશી ભજન હોભળે છે ને હું ખરો ને ખાલી વગાડું જ છું. અરે ફિકર.
આ ખરો ને, આ તો ચોર છે એક નંબર નો, એનો ડોહો ચોર હતો.
એ બધી વાતો પડી મેલ. તારા શોમા કાકા કેટલીમાંથી અડધો ભાગ આલવાનો છે કે નહીં આલવાનો? આજે હા નાનો ફેસલો થઈ જાય જીવન, હોર રાખજે.
અલ્યા ખેમા કેટલી કેટલી કરી મરી જાઓ ખૂબ બે જણા.
છોકરીઓ હંતારી છે.
તારા સીધી રીતે માનવાનું છે એમ કે ને.
અલ્યા પણ મને કશું જર્યું નહીં, હું શાથી હાલ દઉં તમને કયો?
કેમલા હારો નહીં માનો, વાનો પડશે ને તાનો.
હાલો મારે મોડું થાય છે.
અત્યારના જમાના પ્રમાણે શોમા કાકા આ ફિકર જે તો ઘણો બધો ટાઈમ થયો. એ ગોબરિયા વાળા ઉભો રહે લે.
તમારે કોઈ નરવો નહીં લે, થાય છે.
એ
હું કરવાનું એમ કે
આ તારા ગોબરિયા વખત નું ફિકર શોધી લાવ. સોમા કાકા, મને તો વેમ છે કે કેટલું આ ફિકરમાં તો ગાલી નહીં હે એટલે વતાય લે.
ઉતાર લે.
વતાય.
બતાય.
અરે ખેમા, કોઈ નહીં.
અલ્યા વતાય કે પણ.
બતાય.
ખેમા, ઉભા રહો તમે, હાલ જ બતાવું છું. મોય હું સા હું નહીં.
ખોલ, ખોલ, બહાર કાઢ.
મોય ખાલી ખરું ને પેલું નહીં આવતું ફિકર વાગઈ રે ખબર?
હા. હા હા, વતાય કે પણ ફિકર હોય તો.
એનો ડટ્ટો હતો, ડટ્ટો વટાઈ દે હેર.
સોમા કાકા ઉતારજો.
અરે પણ ઉતારી બતાવું છું.
એ સોમા કાકા, અરે દોડે છે, પકડો. ઉભો રહો, ગોબરિયા વાળા, ઉભો રહો. સોમા કાકા, જવો ના જોવે.
આ સોમલાને ખેમલા એવું ખબર પડી જાય છે.
તમારો નહીં મને કોને ખરો એકે લાકડી લોબો.
અરે આ મરી ગયો. આ બાબા રે.
એ, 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 પડ્યો.
ખરા ખરા, વાહ.
મન તો નતો.
વાહ, સોમા કાકા, વાહ.
કેવા નાઠા હતા.
ગોબરિયા વાળા, દોડો દોડો, જવો ના જોવા. તો ના નકા લીમેલ બોડું ભોંય પડશે.
આ મરી ગયો.
જો જીવણિયા, હું નાઠો તો બોડું ભોંય પડશે. પકડો પકડો સોમા કાકા,
પકડો. લાકડી લાવી ના.
આનું આજે પિક્ચર પૂરું કરીને આપણા બાવળિયામાં લઈ જાઓ. બોડું ફોડી નાખો આનું.
ખેમા, ખેમા મરી ગયો. મરી ગયો.
હું નતો કહેતો, હું નતો કહેતો. વાહ ભાઈ વાહ, શોમા કાકા, જોયું ને?
એ ખેમા, ખેમા કેટલી મારી?
આ જોજે. મેલ મેલ મેલ.
ખેમા કેટલી મારી? એ સોમલા, કેટલી મારી છે?
લાલ થઈ ગયા.
હું તો હું કહું છું, ના હોય તો એક કામ કરજો, પોડામાં લાકડી મેલીને મહી નાખો, તળાવમાં નાખી દઈએ છીએ.
કેમાં મહી નાખું છું?
એક કામ કરો, વાય નહીં, વાય નહીં, વાય નહીં, લઈ લ્યો પેલા બાવળિયા લઈ લ્યો. બાવળિયા બધા પેલા બરોબર કૂટવો છે, લઈ લ્યો.
ઉભો થા લે. ઉભો થા.
ઉઠ, ઉભો થા.
એ પગ વાગ્યું છે.
ઉભો થા ગોબરિયા વાળો, ઉભો થા, ઉઠ, ઉઠ, ઉભો થા, ઉભો થા, ઉઠ. લઈ લે શોમા કાકા.
હેડ. આ જો કે ફિકરમાં ગાલી સેવા ઉપરાય કેટલી.
એ ખેમા, લાય મારી કેટલી.
આયો ખરો ને.
છોકરો છે તો બકાવા નીકળી. આ ગોદાને મેલ્યો બોડામાં તો બોડું ફૂટી જશે તારું.
એ ખેમા, મારા
નાહી જોત લાકડી ના મેલી હોત તો આયો.
મારા નસીબનું છે, મારા નસીબનું છે રે.
તારા નસીબ, મારા નસીબ નતું લ્યા. હા?
એ ખેમા,
લઈ લે તમે પેલો બોધીને કરીએ.
એ પેણે છે નસીબ આલુ તને.
અત્યાર સુધી તો ના પાડતો તો આ નતું ને છતી આવી લે, છતી નીકળ્યું.
એ ખેમા,
કે આવું વસ્તુ છે જ નહીં.
કેટલા દાડાથી ફેવર હતા? કેટલા દાડાથી ફેવરે લે, હા?
અને મારો ઓળશો ગોબરિયા વાળો ભાગ હાલવાનો છે કે નહીં હાલવાનો?
ખેમા, ઓમાં એક છોકરીએ નહીં મળે, કટકોય નહીં મળે.
ખેમા. અમુક બધું ભાગ આલવાની વાત નહીં, આમ બધું આપણું જ છે.
મારા નસીબનું છે, મારા નસીબનું.
અને હાલાને બે છે ને ખબર હાલવાનો છે કે નહીં હાલવાનો? ભાગ હાલવાનો છે કે નહીં હાલવાનો?
ખેમા, તમારે મને મહી નાખો ને તો મહી નાખો, પણ ભાગ નહીં આલું તમારે.
હું તો કેવું મહીન નાખે પટાઈ જ દેવાનું. એટલે ભાગ ખરો ને?
ઓમય શોમા કાકા ખરું ને, ઓય કણ કોઈ ભાળતું નહીં કે કોઈને ખબર એ નહીં પડે. ઘેરથી એવું છે કે ફિકર હોશ કરાવવા નીકળ્યો છે અને આપણને ખબર છે. એક કામ કરો ને, આખે આખો માલ આપણે જ ખાઈ જઈએ ને બધા રૂપિયા આપણે જ ના રાખીએ. પટાઈ દો, પટાઈ નાખી દઈએ તળાવમાં.
એ ખેમા, એ, બાબા રે,
બોડામાં. બોડા મેલો બોડામાં. જીવણિયા તાણે છેલ્લા રોમ રોમ. હાલો બોડામાં.
એ છોકરા, ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો.
બોલ, છેલ્લી ઈચ્છા છે?
ખેમા, છેલ્લી ઈચ્છા હું તમે લઈ લીધું છે તો ખરું કેટલી.
જીવણિયા, આ તો અમારે એકલોનું થઈ ગયું અમે.
ના ખેમા.
તને પટાઈ નાખી દેવું એટલે અને રણી ધણી કોણ? અમે શમો કાકો ને બે.
ખેમા.
50% હોય ને 50% મારો.
આ મારો ભાઈ છે, તું નહીં.
એ ખેમા, ઓ મોય ખરો ને ભાગ તો આલું, પણ અડધો જ આલું. અડધો મારો ને અડધો સોમલાનો.
અમે શોથી
હું શકન જઉં પછી મંજીરા વગાડું.
એટલે કોઈ ખેમા તને ભાગ ને કોઈ સરપંચ ને બધો ભાગ હું ના આલું.
જીવન, સરપંચ ના ડોહાનું નહીં, તે સરપંચ ને બધો નાલવાનું.
એક સોમલા, હું તને ખરો ને અડધો ભાગ આલી દઉં બસ.
જીવણિયા હોભળ.
પણ ખેમો
ઓમાં મરી જવું કોણ વાપરે ના કરતા અડધો ભાગ આલી દઉં તો બસ.
હોભળ મારી વાત હોભળ. ઓમે મારી વાત હોભળ. સરપંચ ખરા ને એ તો શોમા કાકા ભાગ લેવા ના પાડે છે, છૂટી ગયા છે.
હા.
હું તો કઉ છું યાર, મારવું નહીં મરવું નહીં, જીવણીઓ તૈયાર થયો છે ને થયો છે.
બરાબર.
એનો ભાગ એને આલી દો અને તમારામાંથી મને અડધો આલી દો.
એમ નહીં. એમ નહીં કેતો હું, થોડા તને વાપરવાનું, જીવન થોડા આલે.
એ જીવણિયાની સાથે વાત આવી, અડધો અલગ ભાગની વાત હતી. તમે પૈસા હોય એટલે ભૂલી જાઓ છો બધું. આ પૈસો કોક કરાવશે, આ કેટલી કોક કરાવશે.
આલ્યો.
ખેમા સોરો.
હારું જીવણિયા, મારી વાત હોભળ.
હા, જો.
જો તને છૂટો કરી દઈએ છીએ.
બરોબર.
અને તારો અડધો ભાગ, અડધો ભાગ શોમા કાકાનો, અને શોમા કાકામાંથી મારો પેટા ભાગ પડશે, બરોબર? અમારે તારા ભાગમાંથી કશું લેવું નહીં.
એ તારા જોવાનું.
તારું અમાર વધનું નહીં જોઈતું, બરોબર?
બરોબર, પણ કાયદેસરનું જે યુવાના ભાગમાં આવે છે એ તો તારા હાલવું પડે કે ના હાલવું પડે કે?
મારા હકનું જ
અમારી પેલા દાડાથી લડાઈ જ એ રહી હતી.
ખેમા, કશો વાંધો નહીં, અડધો ભાગ સોમલાને આલી દેવો. અમે મરી જવું ના કરતા અડધો ભાગ આલી દઉં તો હું વાંધો છે?
તારા લાલચ
એ જીવણિયા, આ વસ્તુ તો તને નહીં મળે.
તો ખેમા
આજે તું ફિકરમાં ગાલીને નાઠો, તારા ઘેર લઈ જઈને મેલ અને કાલ કોઈક બીજા મેલીને નાહી દોય તો અમારે વિષય કના ઉપર કરવાનો?
ખેમા, આ વસ્તુ રે ને તારા પાસે નહીં રાખવી, સોમલાના.
લે શોમા કાકા, એક કામ કરો, કોઈના પાસે નહીં રાખવી, જઈને સીધી વેચી જ મારીએ અને પૈસા લઈને આવતા રહીએ.
સોમલા. હા, એ બરોબર છે. લે ત્રણે જણા
શું કેવું શોમા કાકા?
વેચી જ મારવાની.
જઈએ.
ઓનો આજ ના આજ વાર કરી દેવાનો.
હેડ આગળ. શોમા કાકા, બોલ્યા વગર પૈસા ભેગા થઈ ગયા છે. કાલ કરો છો આજ ને આજ કરો છો હબ.
આજે
અત્યારે હાલ જ મેળ આવે છે.
વેચી જ નાખવાનો.
હેલો.
એ ખેમા, હેડો કે.
હેડ આગળ હેડ.